Audio Jungle. Audio Jungle.
Dineshbhai, આજે જે આ ખોડિયાર માતાનું ભજનને એ રાખવામાં આવ્યું છે, તો એના બાબતે દર્શક મિત્રોને જણાવશો કે કઈ રીતે આપણે આ કામગીરી કરીએ છીએ?
અમે ખોડિયાર સત્સંગ મંડળ લગભગ 15 વર્ષ પૂરા થશે આ લાભ પાંચમે, અને અમે કોઈ પણ જાતના પૈસા વગર નિઃશુલ્ક પાઠ કરીએ છીએ. સાઉન્ડ સિસ્ટમથી લઈને ઢોલવાળા કે પિયાનોવાળા કોઈ પણ જાતનો પૈસો અમે કોઈની પાસે લેતા નથી. ના આરતીમાં પૈસો, માતાજી આગળ કોઈ પણ જાતનો પૈસો મૂકવાનો નહીં. અને અમે નિઃશુલ્ક પાઠ 15 વર્ષથી દર મંગળવારે રાત્રે 9થી 11 કરીએ છીએ.
અચ્છા, આ એક સેવાના ભાગરૂપે તમારું મંડળ ચાલી રહ્યું છે, એ બહાને ભગવાનનું નામ પણ લઈ શકે અને શ્રદ્ધા અખૂટ છે.
માત્ર સેવાના ભાવે કે એ બાતે ભગવાનનું અમે પણ લઈ શકીએ અને કોઈને એ અમે પીરસી શકીએ ભજન.
દાદા, આજે આ મંગળવારને ખોડિયાર માતાના જે પાઠ ને ભજન રાખવામાં આવે છે એના માટે વિગતવાર બીજી થોડી માહિતી આપશો?
આ આજનો 699 પાઠ પૂરા આજે થાય છે. આવતા મંગળવારે 700 પાઠ પૂરા થશે અને લાભ પાંચમે 15 વર્ષ પૂરા થઈ રહ્યા છે. અને દર મંગળવારે કોઈ પણ જાતના ચાર્જ વગર જે પાઠ કરવામાં આવે છે, યજમાન પરિવાર તરફથી માત્ર પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવે એ, અને બાકી સ્વેચ્છાએ મંડળના તમામ સભ્યો સેવા આપે છે. ભજનને એ ભાવથી રજૂ કરે છે. યજમાન પરિવારને શ્રદ્ધા બેસે છે દરેકને એક. અને આ જે પાઠ છે એ શ્રદ્ધાનું જ એક સ્થાન છે અને એ શ્રદ્ધા પૂરી થાય છે દરેક યજમાનની, એ આસ્થાનો વિષય છે અને એના માટે આ પાઠ કરવામાં આવે છે. આમાં કોઈ પણ પ્રકારના સ્વાર્થ વિના અને કોઈ દરેક જણ સ્વેચ્છાએ સેવા આપી રહ્યા
બીજું એક વસ્તુ પૂછવી હતી દાદા, અહીંયાથી જેમ ખોડિયાર માતાના પાઠ થાય છે તો આપણે ભાવનગરની અંદર છે, રાજપરામાં છે કે કાગવડ છે, એવા અનેક પ્રસિદ્ધ મંદિરો છે માતાજીના, તો ત્યાં આગળ કોઈ તમે ટૂરનું પ્લાનિંગ એવું કંઈ ભૂતકાળમાં કર્યું છે કે બધાને લઈ ગયા એ સાથે કે એવું?
છે. હા હા, અમે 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 શરદ પૂનમે ધજાજી ચડાવવા માટે માટેલ, પછી વરુડી માતા, પછી હિંગળાજ માતા, એ મોગલ માતા અને ચોટીલા, એ પાંચ ધજાઓ લઈને આ મંડળ તરફથી દર શરદ પૂનમે,
અહીંયાથી આપણા સંઘ તરફથી કે મંડળ તરફથી જઈ રહી છે, એટલે અલગ અલગ માતાજીને ત્યાં ધજાઓ પણ આપણા તરફથી પહોંચાડવામાં આવે છે મંડળ તરફથી શ્રદ્ધાના ભાગરૂપે.
હા હા, 5 ધજાઓ લઈને જઈએ છે શ્રદ્ધાના ભાગરૂપે.
તો આગળ ભવિષ્યમાં બીજું કોઈ એવું પ્લાનિંગ ખરું કે કોઈ ખોડિયાર માતાના મંદિરે આ લોકોને પર્સનલી તમે વિઝિટ કરાવો કે બધા ભેગા થઈને લઈ જાય ટૂરમાં?
હા હા, અમે સ્વેચ્છાએ જાહેરાત કરીએ અને જે એકચ્યુઅલ વાસ્તવિક ખર્ચો હોય બસનો કે એ એ રીતે કોન્ટ્રીબ્યુશન કરી અને લઈ જતા હોઈએ છીએ. અને એમાં માનો કે કોઈ સ્પોન્સર્ડ હોય અંદરો અંદરથી જ ગ્રુપમાં જ, તો એ રીતે અમે ખર્ચ બેર કરી એડજસ્ટ કરી લઈએ છીએ.
એડજસ્ટ થઈ જાય,
અને સંપૂર્ણ સેવાભાવથી અને એક માતાજીની ભક્તિનો જે પ્રચાર અર્થે આ એક સેવા કાર્ય આરંભેલું છે. અને એમાં સ્વેચ્છાએ દિન પ્રતિદિન એક લગાવ માતાજીનો વધતો જ જાય છે, ભક્તોનું પ્રમાણ વધતું જાય છે.
ગ્રુપ વધતું જાય છે, ભક્તોનું પ્રમાણ વધતું જાય છે, જોડાતું જાય છે આપની સાથે,
અને એ રીતે એક પણ મંગળવાર લગભગ એમ સમજો કે ખાલી નથી રહેતો, આગોતરું આયોજન થઈ જાય છે.
ક્યાંકથી ક્યાંકથી તમને એ મળી જાય છે, બરાબર. એ માતાજીની શ્રદ્ધા અને અતૂટ વિશ્વાસ જ છે જે, અને આગળ પણ એ અવિરત ચાલુ રહે એવી શુભેચ્છા સાથે અમે વિરામ લઈએ.
એ કૃપા પ્રસાદ ગણવું.
આભાર, ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર.
જય ખોડિયાર.
જય ખોડિયાર, જય ખોડિયાર.